હેલો મિત્રો, tet tat શિક્ષક ભરતી 2024 બાબતે લાંબા સમય સુધી જેની રાહ જોવાઈ રહી હતી તે સમાચાર આખરે આવી ગયા છે. તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી 2024 અન્વયે ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટમાં જે ઉમેદવારો સામેલ થયા છે તેઓ તારીખ 18/3/2025થી 24/3/2025 સુધીમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેના કોલ લેટર ડાઉનલોડ કરી શકશે. 24/3/2025 પહેલાં આપના ડોક્યુમેન્ટ વેરિફિકેશન લેટર ડાઉનલોડ કરી લેવા. ત્યારબાદ ઉમેદવારો કોલ લેટર ડાઉનલોડ કરી શકશે નહીં. ફરી મળીશું આવા જ એક અગત્યના વીડિયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય.